હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? જય માતાજી. આજ છે દિવાળી, તો બધાને હેપી દિવાળી. ને અમારા હાર્દિકભાઈ ફટાકડા લેવા જવાનું છે કે નહીં જવાનું અત્યારે? હે તો ફોડો ફોડો પીડા હોય.
હા, એ પૂરા નથી લેવા લાવવાના.
હા ભાઈ, પૂરા નથી લેવા જવાના, કેમ કે ફોનનો અમારા હાર્દિકભાઈ સ્ટોક કરીને તા હે સડાવ સડાવ અત્યારમાં રેકોર્ડ.
ફોન કાંઈ નથી, હજી હજી પૂરું કરી નાખ્યું. લેવા જવાનું કાંઈ છે જ નહીં પણ
ને મમ્મી અત્યારમાં તો ઘંટી શરૂ કરી દીધી છે. ઘંટીમાં અત્યારમાં તો બાજો દળે છે, કેમ કે વેર ફૂલને આવી જાય તો દળાય, નહીં તો ન દળાય. મમ્મીએ શાકે મેકી દીધું, વડીનું શાક મેક્યું છે. બા દિવાળી છે આજ તો, આજ છે કે? હા હા, દિવાળી છે ને અત્યારમાં ઘઉં દળવા મેકી દીધા. અત્યારમાં છે સુરત દેવતા ને આવી ગયા ને બેના વાહિંદુ ને એવું કરે છે. આપણે તે અત્યારમાં ભાઈને ને એને હંધાઈને ફટાકડા લેવા જવાનું છે ને પપ્પા દૂધ લેવા જાય, એ આવી જાય પછી જાય ફટાકડા ને એવું લેવા જવાનું છે. થોડું ઘણું અત્યારમાં કામ કરતા જાય, પછી જાય દુકાને.
રતનભાઈ રવો ફટાકડા કાઢ્યા હે, રૂના ખોખા રૂના ખોખા હે નહીં. અને
હા હા, ઢીકલો કીધો તારો ફટાકડાનો. હા,
વરુના હે, વરના તો હે નહીં, આ
વણના હેને મોરું નામ હાર્દિકભાઈ હાસવી નાસવી રાખ્યા હે. જો હાસવી નાખ ડબલ ધડાકા ને ઉતળિયા ને ઉતળિયા અત્યારમાં હાથમાં હે, ફોડો લાવવાનું છે.
હાસી નહીં. તો શેરુભાઈ મીંદડી હેનથી હોય ને મમ્મીજી રોટલા જ કરે હે રો કીવાનું.
હા, હાર્દિકભાઈ હસવાય નહીં હે, જે હોય ને એટલે ફોડીને કે હાર્દિકભાઈ ના હે, આપણે નહીં.
ઈ ફોડવાનું નતા, ફોડ્યા હા થોડા, પછી હુઈ ગયા હા હાંજે.
આપણે અત્યારે જો પછી ઉઈ ગયા. હા, ને અમારા હાર્દિકભાઈ આ હંધા આ પૂરા કરવાના છે. આ દિવાળી છે ને. હા હા, હું તો કહું અત્યારે
અત્યારમાં જ હમણાં અત્યારમાં જ પૂરા થઈ જાય.
હા, મને એમ કે લેવા લાવવા પડશે, પણ આ લેવા નહીં, આ થેલી ભરીને નીકળે. હજી આમાં કાંઈ છે નહીં. આ એટલા કાગળિયા છે તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બોક્સ હે, દસ.
એ લેવા હજી તો લેવા લાવવાના હે, હાંજના હાંજના એ બાકી છે.
હા, હજી તો લેવા લાવવાના. હા, હાલો તમારે ફોડવા લાવો કાંઈ બાકા.
હમણાં ફોડવા લાવવાના છે. હાલો ગતને
હાલો, હા,
અમારે તો હંધે હજી કોઈ દિવાળીની હસવાય.
હા,
આમ આમ ગતનભાઈ આમ
હાલો ભાઈ, એમ તો હાલો શેર.
જો ગતન
હાલો ફટાકે ફોડવા હાલો રે. આયા પણ પાડી ભડકશે
ની ભડકે ભાઈ.
નહીં ભડકે.
અહીંયા અહીંયા
હાલો ભાઈ, લ્યો ફટાકે ફટાકે ફોડવા હાલો. ફટાકે થઈ ગયો.
જંગી ગયો.
આજે રાકાઈ ને ફૂટો.
હુઈ જાવ ગતનભાઈ કે
હા, હાર્દિકભાઈ ઝાકાઈ નો ઝાકા વૈયા ગયા. હું થઈ ગયો આવ્યો.
હું તળિયા નહીં ભાગવું પડે, નહીં તો નંજા મોઢા ઉપર ફાટી જાય આપડા.
હા, મોઢા ઉપર ફાટી ગઈ એમ કે અમારા હાર્દિકભાઈ.
હજી જાય છે આપણે ફોડવા મળી.
હા, ઉભા કરી વાંસ કરી દો.
અહીંયા અહીંયા
ના નહીં, આઈ આઈ
આયા આયા.
આ ફોન સકડી ફેરાઈ જાય તારામાં.
ઓલી ગુણ લઈ લે હવે. હવે ગૌતમભાઈ ભોંસ કડી કરે.
હા સકડી, હા સકલી ફરશે તો જ આ નહીં તો ગવરાજ ગયેલી છે. હાલતી નહીં આ સકડી.
હે ગઈ પડે એને. હાલે હાલે.
જો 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 પૂછશે આ તો. જો આમાં શેરું શેરું જો
ના.
જો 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 કેટલી ઠેકડા મારી લે, પૂરી થઈ ગઈ શેરું ભાઈ.
પૂરી થઈ ગઈ.
હા તો આમ દિવાળી કરી હતી હવે.
હજી તા હા હા ને બાકી છે હાંજની.
હજી હાનની બાકી છે પણ અત્યારનો હજી હોય કે એ ફડાઈ છે. હા હાલો નીનુબેન, નીનુબેન આ શું છે? હંધાઈ માલી એક એક ટ્રાય માર લઈ અત્યારમાં દિવાળી આપણી થઈ જાય. આ શું છે?
બાટલી
બાટલી બોમ્બ છે ભાઈ.
બાટલી હું ઉતારવાની.
આ ભોંસકડી છે.
એ નાની છે ને આ મોટી છે.
હા હા બે અમાર બેન ને રંગોળી દોરવાની છે. આ મરચી બા, મરચી મરચી મરચી.
આ આપણી ખોળી છે. શું છે એમ જોઈએ. અમાર બેન ને હજી રંગાળી દોરે. રીન જોવા. આમાં તો તતડિયા નીકળે રીનમાં તો.
અરે તારે ફટાકડા લેવા આવવું છે કે તો
હા,
આ છે તો ખોરા કેટલા હે વાળા.
તોય લેવા જવાનું દાડમ.
મીણબત્તી હે ને, મીણબત્તી હે કે મીણબત્તી લાવવાની? મીણબત્તી નીકળી.
દવા અમારા આદિભાઈ હતા હટાઈ ચાલે આ રામ કે અમારા આદિભાઈ ને પૈસા આપે અમારા ઉપર ફડાઈ ચાલે. તો હાલો અંદર હવે ફડાઈ ફોડો આમ જેગવો છે તો આપણે અત્યારમાં ઘડીક ફડાઈચા ફોડીને કામ હોય એ કરી.
બસો રૂપિયા ફળાઈ ખાલી એક ખોખું જ આવશે ઈ નહીં થાય.
તો આપણે સવારના ફડાઈચા ફોડ્યા એવાનું કાંઈ કામ નહીં કર્યું, કેમ કે આ દિવાળી છે તે અમારા આદિભાઈ ની તો કામ કરતા. હા ફોન રમે ને બે ભાઈ ફોન રમતા, ફોન રમો છો આદિભાઈ? હા અમારી બેન ને એને આજે પાછું આ ધોઈ નાખી છે, ઓહેરી હંધી દેખાતી છે તમને એકદમ. અત્યારે હંધે પોરો ખાય છે, થોડુંક કામ હોય એ કરી. આમ અમારા આદિભાઈ પાડીને એને પાયા એને આવવાનું એ વાર છે ભાઈ પાડીને ને અમારે ટીવી તો નાની એવી જૂની જૂનામાં જૂની ટીવી છે આ. આ હા કે છૂટું વાળી આ કઈ ઉઘડતી ના લાગતી, આ ઉઘડ્યો વા. તો આ ટીવી અમારી પેલા લેટ ન તે એવી ટીવી વાપરતા, તે ટીવી હજી પીડી છે. તો કેમ કે કાલ ધૂ ખેરો કે હંધું નીકળ્યું છે ને હજી અહીંયા હંધે પાણી ભર્યું છે. હવે આજ તો દિવાળી છે, હું રાંધવાનું હોય કોને ખબર. આજ તો હંધું મમ્મીની રાંધ છે એ તમને દેખાડશે. અમારા બા જો આમ દિવાળી મનાવવા મીડા છે ઈન શિયાળું ભાઈ. હા જો આમ કેમ કરે અમારા બેન ને અમારા હાર્દિકભાઈ વીડિયો ઉતારે, બેન રોટલા કરે, અમારા શેરુભાઈ તો મારા દીકરો બે હાથ તો જો મમ્મી થી ને શેરીથી બે ફૂલખણી હેગવીને મારા હાર્દિકભાઈ ફડાઈચા ફોડો, દિવાળી હાથ બેન રાંધે છે, જમી કાઢવીને પછી ફડાઈચા ફોડી. આ તો મમ્મી એને શેર એ મુહૂર્ત કર્યું હોય તારે. પણ હાર્દિકભાઈ ને એ હમણાં ફોડશે. અમારા હાર્દિકભાઈ ભોં સકડી જગવી છે ને ફૂટી ગઈ છે, ફોડી મેં કે હાર્દિકભાઈ
એ ગાર્ડનમાં મુંદાળા આવી ગયા, ફૂટી ગયા આમાં.
ફૂટી ગઈ ને ગામમાં આરતી થાય એ પહેલા તમારે ફડાઈચાની શરૂઆત થઈ ગઈ છે. અમારે શેરુભાઈ તો શેરુભાઈ ના મજા આવે છે. તો શેરુભાઈ ના તો આ ધંધાઈ ફડાઈચા ફોડે કે અમારા હાર્દિકભાઈ લઈને આવે છે ને બોક્સ ને એવું આગું.
ફેરી પડે,
હા શેરુભાઈ તમારે ફોડે.
ફેરું ભાઈ પડે.
હા જો આ અમારા પાસા ભાઈ લઈને આવ્યા. હું લઈને આવ્યા તમે? પડશો પડશો ફડાઈચામાં ને ફડાઈચામાં કાંઈ
હા, હાલો હાલો. હું સગેલું જ છે.
હે ઠેબા મારશે આજકાલ.
ભોં સકડી છે ભાઈ.
આનું નક્કી ન કહેવાય.
થેબા મારસી હું કાંઈ સપલા વિના ના આવ્યો ભાઈ, મારે સપલા ગોતવા. હાલો હાર્દિકભાઈ, આ ગૌતમભાઈ આવ્યા એમાં નહીં ફૂટતી છે એ સકડી.
ગાર્ડનમાં આવ્યા ને એમાં ફૂટી ગયું.
ઊંધી ચકડી ને કે આ મૂકવાની હોય,
જો અમાર બા શીખવાડે છે અમારા હાર્દિકભાઈ.
એમાં તો હોય,
ઓલું છે આમ હેઠે રાખવાનું હોય.
જો હાલો ભાઈ હંધા ફડાચા ફોડવા, ફડાચા ફોડે અમારા હાર્દિકભાઈ.
જેથી ન હોય એમાં ન પડે.
તો ફટ બીકર નો પોદલો લાગે.
આ દિવાળી છે કે
જો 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 આમ જો કેમ અમાર શેરુભાઈ એ શેરુ હે શેરુ હે શેરુ હે શેરુ હે શેરુ હે શેરુ શેરુ વાહે ચડી ભાઈ, શેરુભાઈ વાહે આકલ દી તો ફડાચા ફોડી. હાર્દિકભાઈ તો ફડાચા ફોડવા જાય છે આમ આખા, કેમ કે અહીંયા નીર હરગી જાય કે એટલે હાથ ધડાકા સડાવે જાહે. મોટ ભાઈને હંધાઈ ફોડે છે અમારે હાર્દિકભાઈ તો હું બીકના બધા આમ હંધે ફડાચા ફૂટે છે. અમારે હાર્દિકભાઈ મેકીને વી આવ્યા છે, કા ખવડાય જાય કા ફૂટે નક્કી નહીં કેમ પડી ગયું એમ કા
એનું નક્કી ન કહેવાય. એ નક્કી એ નહીં કહેવાય.
નક્કી તાર હકતું નહીં ને. અમારા હાર્દિકભાઈ રીન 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 દોવાય હંધાન દિવાળી હંધાન દિવાળીથી હા હંધાન દિવાળી થી જાય એમ કે અમારા હાર્દિકભાઈ.
ઈ દિવાળી થઈ જાય એમ જ એમ જ દિવાળી કરી નાખી કીધું નતું, આનું નક્કી નહીં.
હા આનું કઈ આયા મેં કહો તો તને કહેતો આયા ફોડવાનું કહેતો પણ એ ના જશે.
અહીંયા મેં તો દિવાળી.
તો હંધા ફડાચા ફોડે છે. હવે ફડાચા ફોડીએ અમીથી. હાલો ફડાચા ફોડવા હંધા. યુટ્યુબ ફેમિલી જમવા તો આપણે જમવા બેસી ગયા છીએ, કેમ કે ફડાચા ફોડતા હા ને બેને હવે જમવાનું બનાવી નાખ્યું છે. મગનું શાક છે ને રોટલા છે ને લાડવા છે મીઠાઈમાં ને ભૂંગળા ને એવું છે.
આ છે તાર લાડવા હે મીઠાઈ,
તો હવે જમી લઈએ.
જલેબી છે, જલેબી બાય, જલેબી ફાફડા.
જમીન પછી પાછા જલેબી, મમ્મી જલેબી, આ જલેબી ફાફડા. હે બાને જલેબી છે.
જલેબી, ફાફડા, લાડવા, ચેલી, આટા, પછી આ માવાની બરફી.
હા, વાટકી.
પછી આ દિવાળ છે પાવભાજી, પછી આ મોટા ફળાચા માણા ફોડે, અમે ભૂંગળા મંડળ.
ભૂંગળા ભૂંગળા બંડલ. હજી હાર્દિકભાઈ બાકી છે જમવા આવવાનું, તો આપણે હવે જમી લઈને હમણાં હાર્દિકભાઈ આવે છે, તો હવે જમી લઈએ. બેન શું કહેતા હે? લ્યો.
જો.
હા, લો મહંત, લો.
દિવાળી
જમી લઈએ. તો જમી લીધા છે ને હવે ફોડવાનું છે ફડાઈચા. અમારા હાર્દિકભાઈ ને મમ્મી હજી જમે છે. અમારા હાર્દિકભાઈ વાહે આવ્યા હા કે જમવાનું મમ્મી મોહન થાળ ને એવું કાંઈ. અમારે શેરુભાઈ તો આમ પહે છે. હાલો શેરુભાઈ, અમારે બેન ત્યાં. હાલો બેન, ફડાઈચા ને ફોડવાના. હાર્દિકભાઈ કહેતા ને આપણે સુસુરિયા ફોડીએ, ફડાઈચા સુસુરિયા કરીએ. હમણાં હુતળી બમ ને એ ફોડવાનું છે. અમારા હાર્દિકભાઈ ફોડતા પણ એવું નહોતું. હે એ હાર્દિકભાઈ થાકી ગયા ભાઈ. તો આપણે હવે ફડાઈચા ફોડીએ. વાંધો નહીં. હેપી દિવાળી ને આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વ્લોગમાં. જય માતાજીને, બાય બાય.